નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા રાજ્યના 8 જિલ્લામાં આગામી 4 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. 8 જિલ્લામાં ક્યારે અને કેવો વરસાદ પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં મેઘમહેર ચાલુ છે અને આગામી 4 દિવસ સુધી રાજ્યમાં મેઘમહેર યથાવત રહેશે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આગાહી મુજબ ગુજરાતના 8 જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થશે, જેમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના 2-2 જિલ્લાઓનો સમાવેશ થાય છે, જ્યારે બીજા 2 જિલ્લા દક્ષિણ ગુજરાતના છે. રાજ્યના જે જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેમાં અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, ડાંગ, છોટાઉદેપુર, દાહોદ અને રાજકોટનો સમાવેશ થાય છે. તેના સાથે જ દાદરનગર હવેલી, દમણમાં પણ છૂટાછવાયા વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે અરવલ્લી, ગાંધીનગર, નવસારી, અમદાવાદ, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, સુરેન્દ્રનગર અને બોટાદમાં વરસાદ થવાની શક્યતા છે. જ્યારે કાલે દમણ, દાદરનગર હવેલી, ભાવનગર, નવસારી અને વલસાડ સહિતના જિલ્લામાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. તેના સાથે જ હવામાન વિભાગે 18, 19 અને 20 જૂનના રોજ કયા કયા જિલ્લામાં વરસાદ થશે તેની પણ માહિતી આપી છે. હવામાન વિભાગે જણાવ્યું કે 18 તારીખે નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, ભાવનગર, અમરેલી સહિતના જિલ્લામાં વરસાદ થશે. જ્યારે 19 તારીખના રોજ જો વાત કરીએ તો નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, ભાવનગર, અમરેલી, ડાંગ, ગીર સોમનાથ, કચ્છમાં પણ વરસાદ થવાની શક્યતા રહેલી છે.